નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને રાખડી બાંધવાથી શું થાય છે અને રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા જતા પહેલાં દરેક બહેનો આ વીડિયો અવશ્ય જોજો અને પોતાની બહેનો સુધી આ વીડિયો અવશ્ય પહોંચાડજો, જેથી કરીને ભદ્રાનો છાયો રક્ષાબંધનના દિવસે ક્યારે છૂટે છે અને ક્યારે રાખડી બાંધવી અને ક્યારે શુભ મુહૂર્ત છે તે આપણે જાણી શકીએ. રાખડી કયા સમય પર ન બાંધવી જોઈએ, કયા કયા કર્મ કાર્ય તે દિવસે આપણે જરૂર કરવા જોઈએ, પિયરમાં ભાઈને રાખડી બાંધવા જવું છે તો શું ભદ્રામાં પાછા આવી જશે કે નહીં અને તે ધ્યાન રાખવા જેવી જરૂરી વાતો છે. જરૂરી જેમને નંદન અને ભાભીને ભાઈને પણ ખાસ ધ્યાન રાખવા જેવી છે. આજે વિડીયોમાં આપણે આપણી બહેનને અને ભાઈને વિશે ઘણી મહત્વપૂર્ણ જાણકારી આપીશું, તો વિડીયોના અંત સુધી ચોક્કસ તમે જોડાયેલા રહેજો. મિત્રો, ચાલો તો પ્રથમ હું તમને જણાવી દઉં કે તો ચાલો કરીએ આપણે શરૂ. પ્રથમ હું તમને જણાવી દઉં કે અમે રક્ષાબંધનનો તહેવાર પૂર્ણિમાની તારીખ ઉજવીએ છીએ. તો સાવનનો મહિનો અને આ વર્ષ જે કોઈ 2024 પૂર્ણિમાના દિવસે વ્રત રાખે છે અથવા તેમણે લોકો રક્ષાબંધનનો તહેવાર ઉજવો છો તો પૂર્ણિમાના દિવસે પણ શ્રવણ પાંચમના સોમવારનું વ્રત રાખવામાં આવે છે. તો આ વખતે પાંચમના સોમવારનું વ્રત રાખવામાં આવશે. જે પણ પુણ્યદાન છે તે આપણે આ સોમવારે કરીશું. તમારા કેટલાક પ્રશ્ન છે કે શું વ્રત આ દિવસે રાખી શકાય? તો તમારા પર નિર્ભય રાખે છે. તમે ઈચ્છો છો તો વ્રત કરી શકો છો, કારણ કે તે દિવસે ઘણી બહેનો અને માતાઓ પોતાના પિયરમાં રાખડી બાંધવા જાય છે. ઘણી પ્રકારની વાનગીઓ બનાવવામાં આવે છે. આવા સંજોગોમાં તમારે વ્રત ન રાખવું જોઈએ તો તમારા માટે સારું રહેશે. તમે શ્રાવણમાં 4 સોમવારમાં વ્રત પણ કરી શકો છો. હું તમને કેવી રીતે કહી શકું કે તમે વ્રત કરી શકો નહીં? ફાઇનલ ડિસિઝન તમારે લેવાનું રહે છે. હું ફક્ત તમને તેમની માહિતી આપીશ. તમે બધા જાણો છો કે ઓગસ્ટ પૂર્ણિમાની તિથિના દિવસે રક્ષાબંધન સોમવારે આપણે રાખડી બાંધવાને રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ, પરંતુ મિત્રો, આ દિવસે રક્ષાબંધનના તહેવાર પર ભદ્રાનો પડછાયો હોવાથી તમારે આ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે અને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. જ્યારે ભદ્રા સમાપ્ત થાય ત્યારે જ રાખડી બાંધવાનું શુભ ગણવામાં આવે છે. બહેન અને માતાઓ ભદ્રમાં પોતાના ભાઈઓના કાંડા પર રાખડી બાંધવાની યોગ્ય નથી ગણાતી, કારણ કે રાવણની એની બહેને રાખડી ભદ્રાના સમયની અંદર બાંધેલી હતી, એટલા માટે રાવણની માટે ખૂબ મોટા વિઘ્નો આવ્યા હતા. ભદ્રા સવારે 5 વાગ્યાથી 53 મિનિટથી બપોરે 1:30 સુધી ભદ્રાનો સમય રહેશે. તમે બપોરે 1:30થી લઈ અને સાંજે 9:08 વાગ્યા સુધી 8 મિનિટ સુધી રક્ષાબંધનમાં રાખડી બાંધી શકો છો. પોતાના ભાઈઓની દીર્ઘ આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરી અને આશીર્વાદ મેળવી શકો છો. આ ઉત્તમ શ્રેષ્ઠ સમય છે, પરંતુ આ વર્ષે ભદ્રાનો એટલો પ્રકોપ નથી. જો ભાઈઓને ઇમરજન્સીમાં ક્યાંય જવાનું થાય તો તમે સવારે પણ રાખડી બાંધાવી શકો છો. ઘણા લોકો સવારે પણ રાખડી બાંધે છે, તો તમે તમારા સમયનો પ્રમાણે બાંધી શકો છો, પરંતુ રાખડી હંમેશા શુભ સમયમાં બાંધવી જોઈએ, કારણ કે ભદ્રામાં કોઈ અશુભ કામ કરવામાં આવે તો તેનું પરિણામ મળતું નથી. મિત્ર, કેટલીક માતાઓ અને બહેનો રક્ષાબંધનના દિવસે ઉપવાસ રાખે છે, જ્યારે સુધી તેમના ભાઈના કાંડામાં રાખડી ન બાંધે ત્યાં સુધી ઉપવાસ રાખે છે. આ ઉપવાસ તેમણે તમારા શરીર અનુસાર કરી શકો છો. જો તમે વધુ નબળાઈ, ચક્કર આવે તો તમે કંઈક ફરાળી ખાઈ શકો છો, તેમાં કોઈ દોષ નથી લાગતો અને રક્ષાબંધનનું પુનઃ ફળ પણ મળે છે. મિત્રો, ભદ્રાનો પણ સમય બતાવ્યો છે, શુભ મુહૂર્તનો પણ સમય તમને જણાવ્યો. હવે જણાવીશું કે રાખડી બાંધતી વખતે આ બાબતો ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈએ અને જે પણ તમારી નજીકના બહેનો છે ત્યાં સુધી આ વિડીયોને શેર કરી દો, જેથી કરીને પોતાના ભાઈઓને રાખડી બાંધતા પહેલાં આ અવશ્ય બાબતો ધ્યાનમાં રાખે. રાખડી બાંધવા આમ તો આ ચેનલ પર વીડિયો વર્ષ પહેલાં પણ અમે બનાવ્યો છે. નાના બાળકોને ભાઈઓને રાખડી કઈ રીતે બાંધવી જોઈએ, જો તમે ઈચ્છો તો જુઓ, આ વીડિયો પણ જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. રક્ષાબંધનનું ફળ પણ ચોક્કસ મળે છે. સૌથી પહેલો નિયમ, રાખડી બાંધતા પહેલાં રક્ષાબંધનની થાળીને સજાવવી જોઈએ. અક્ષત, ચંદનનો ફૂલ આદિ ચાંદલો કરી અને સોપારી મૂકવી જોઈએ. ત્યાર પછી આપણી કુળદેવી દેવતાઓ અને માતા પિતાનું પૂજન કરવું જોઈએ. જો કે આપણે સવારે રોજ કરીએ જ છીએ. આવા સંજોગોમાં થાળીને તમારા ઈષ્ટદેવ દેવી દેવતા સામે મૂકો. ત્યારબાદ પોતાના ભાઈને કોઈ પણ આસન ઉપર બેસાડો. યાદ રાખો કે રાખડી બાંધતી વખતે ભાઈના માથા પર એક રૂમાલ અવશ્ય મૂકવો જોઈએ. અને બહેનોએ પણ તેમનું માથું ખુલ્લું ન રાખવું જોઈએ. સાડીનું પલ્લુ અથવા તો ઓઢણીથી માથું ઢાંકવું જોઈએ. આ પછી ભાઈઓના તિલક કરો અને રક્ષાનું સૂત્ર બાંધો. ત્યારબાદ ભાઈઓને મીઠાઈ ખવડાવવા અને ભાઈઓને ઈચ્છાશક્તિ હતી તમને જે પણ ભેટ આપે તે રાજી ખુશીથી લઈ લેવી જોઈએ. ભાઈઓની ઈચ્છાશક્તિ મુજબ તે પોતાની રાજી ખુશીથી જે પણ ભેટ આપે તે લઈ લેવી જોઈએ. નંબર 2, જો ભાઈ બહેન કરતાં નાનો છે તો ભાઈને તેની બહેનના પગ સ્પર્શ કરી અને પ્રણામ ચોક્કસ કરવા જોઈએ. જો ભાઈ કોઈ સંજોગોમાં નોકરી નથી કરી શકતો, વ્યવસાય નથી, તો આવા સંજોગોમાં 1 રૂપિયાનો સિક્કો પણ ભાઈ આપી શકે છે. કંઈને કંઈ ચોક્કસ આપવું જોઈએ. ખાલી હાથ રાખડી ન બાંધવી જોઈએ. જે સમયે ભેટ આપવી જોઈએ એવું નથી કે થોડાક દિવસ પછી પણ આપી શકીએ. અને બહેનોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે પિયરમાંથી મોં ખોલીને કંઈ માગવું જોઈએ નહીં. જે પણ ભેટ મળે એ સ્વીકાર કરી લેવી જોઈએ. તો તમારી નણંદના લગ્ન કરેલા છે, તેમને સાડી ની સાથે સિંદૂર અને મેકઅપનો સામાન પણ આપવો જોઈએ. મિત્રો, હવે પ્રશ્ન ઘણા બધા એવા છે કે શું ભાભી પણ નણંદને રાખડી બાંધી શકે? હા મિત્રો, તમારા સવાલ સાચા છે. ભાભી અને નણંદ એકબીજાને રાખડી બાંધી શકે છે. આમ કરવાથી ભાભી અને નણંદના પરસ્પર પ્રેમ વધે છે અને ઘરના નાના નાના ઝઘડા અને બનાવો અનબણ થતા અટકે છે. પરંતુ આ દિવસે પ્રેમ અને મીઠાશ રાખવી માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. આ દિવસે જ માતા લક્ષ્મી એ એક રાક્ષસને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને છોડાવ્યા હતા. તેથી જ રક્ષાબંધન જે ઘરમાં ઉજવવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ દિવસે તમારા માંસાહારી ખોરાકનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. એ કારણે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારાથી નારાજ પણ થઈ શકે છે અને ઘર છોડીને જતા રહી શકે છે. આ દિવસે તુલસીના છોડમાં પણ એક રાખડી અવશ્ય બાંધવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુનો વાસ તુલસીના છોડમાં થાય છે. એટલા માટે ત્યાંથી જ બહેનો અને માતાઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સાંજના સમયે દીવો કર્યા પછી તુલસીના છોડને એક રાખડી ચોક્કસપણે બાંધવી જોઈએ અને રાત્રે તુલસીના છોડને એક દીવો કરવો જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ કાયમી રહે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલમાં તમે હજી પણ જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સની અંદર શ્રાવણ માસ નિમિત્તે હર હર મહાદેવ અને માતા લક્ષ્મીનું નામ લખવાનું ભૂલતા નહીં.